જો મિત્રો, વણેલા ગાંઠિયા કેવી રીતે શીખવા, કેવી રીતે લોટ બાંધવો, કેવી રીતે વણવા, કેવી રીતે તમારે ધંધો કરવો, કેવી રીતે ઘરાક હાંસવા, એની માહિતી આપણે આ વિડીયોમાં આપશું. 250 ગ્રામ લોટ બાંધ્યો છે. બધી વસ્તુ આપણે જોખીને આપી છે અને કઈ કઈ વસ્તુનું ધંધામાં ધ્યાન રાખવું.
નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો આપણે વણેલા ગાંઠિયાનો વિડીયો બનાવવાનો છે. તો વણેલા ગાંઠિયાની ઘણી મારે કોમેન્ટ આવી હતી અને ઘણા ફોન આવ્યા હતા, તો એના માટે હું ખાલી 250 ગ્રામનો લોટ બાંધું છું અને એને ગાંઠિયા બનાવું છું. તો તમારે વણેલા ગાંઠિયા બનાવતા શીખવું હોય તો આવી રીતે લોટ બાંધજો અને આવી રીતે તમે વણેલા ગાંઠિયા વણજો. બધી એક એક સિસ્ટમ, દુકાનમાં કેવી રીતે તમારે ગ્રાહકને 100 ગ્રામ ગાંઠિયા દેવા, મરચાં કેવી રીતે દેવા, એ તમને બધી સિસ્ટમ બતાવી. જે મેં 2-3 વાર વણેલા ગાંઠિયાની દુકાન કરેલી છે, કાઉન્ટર કરેલું છે, એ રીતના હું કામ કરતો એ રીતના તમને શીખવાડું છું. આવી રીતે લોટ બાંધજો, આવી રીતે વણજો અને આવી રીતે કેટલું તેલનું ટેમ્પરેચર રાખવું બધું બતાવું છું. તો આપણે 250 ગ્રામ લોટ બાંધીએ. આપણે આવી રીતે વણેલા ગાંઠિયાનો લોટ બાંધશું. આપણે 250 ગ્રામ સારી કંપનીનો લોટ લઈ લેવાનો, જે વણેલા ગાંઠિયાનો હોય. આપણે આ ડબલ આસોપાલવ લીધો છે, વર્લ્ડ કપ છે, ડોલર છે. તમે જે ગુજરાતમાં જે જગ્યાએ રહેતા હોય ત્યાં સારી કંપનીનો હોય એ લોટ લઈ લેવાનો. વણેલા ગાંઠિયાનો લોટ એક નંબરનો લોટ આવે એ લેવાનો. તો આ 250 ગ્રામ આપણે લોટ લીધો છે.
આપણે 250 ગ્રામ લોટ લીધો છે. 1 કિલો લોટ લઉં તો 10થી 11 ગ્રામ સોડા નાખવાના. એટલે આ 250 ગ્રામ લોટ છે તો આપણે 3 ગ્રામ સોડા નાખી દઈએ. આ સોડા એસ છે, ગરમ સોડા આવે, સોડા એસ ટાટાના આવે, નિરમાના બધી કંપનીના ગાંઠિયાના ગરમ સોડા હોય, એ સોડા નાખવાના. તો 3 ગ્રામ આપણે આ સોડા નાખીએ છીએ. અને કિલો એક લોટ બાંધો તો 20 ગ્રામ નમક નાખવાનું. આપણે 250 ગ્રામ છે તો આપણે 5 ગ્રામ નમક નાખીએ છીએ. 5 ને 3 8, 5 ને 3 8 કરી દઈએ.
3 ગ્રામ સોડા અને 5 ગ્રામ નમક એટલે ટોટલ 8 ગ્રામ. હવે વણેલા ગાંઠિયાનું આપણે તેલ નાખીએ છીએ મૂળ માટે. પણ તેલ કિલો એક લોટ બાંધો તમે તો એમાં 100 ગ્રામ નાખવાનું, 100 ગ્રામની અંદર. અને 250 ગ્રામ છે એટલે આપણે 25 ગ્રામ નાખીએ છીએ, 20 ગ્રામ અત્યારે ને 5 ગ્રામ પછી નાખશું. તો વધારે તેલ નહીં નાખવાનું, એવું નહીં કે વધારે તેલ ને વધારે સોડા નાખવાથી ગાંઠિયા સારા બને. બધું માપે. અને જો વણેલા ગાંઠિયાનો તમારે બનાવવો હોય, ધંધો કરવો હોય તો આવો એક કાંટો રાખવાનો, ઇલેક્ટ્રિક નાનો કાંટો રાખવાનો. 25 ગ્રામ તેલ નાખીએ. અત્યારે આપણે 20 ગ્રામ 22 ગ્રામ નાખીએ, 2-3 ગ્રામ પછી નાખવું પડશે. કિલો એક લોટ બાંધો તો 300થી 350 ગ્રામ પાણી નાખવાનું, વધારે નહીં નાખવાનું. તો આપણે 250 ગ્રામ છે,
તો આપણે 80 ગ્રામ પાણી નાખીએ છીએ. 80થી 82 ગ્રામ, આનાથી વધારે નહીં નાખવાનું. જો 100 ગ્રામ પાણી થઈ જાય તો પછી બરાબર લોટ નહીં થાય, એટલે 80 ગ્રામ જ પાણી નાખવાનું. આપણે લોટ બાંધી લઈએ. એક હાથે આમાં વાસણ પકડવાનું અને એક હાથે આ મિક્સ કરતું જવાનું. અજમા અને તીખા આપણે લોટ બંધાઈ જાય પછી નાખશું. અજમા અને મરી આપણે લોટ બંધાઈ જાય પછી નાખશું. આવી રીતે મિક્સ કરો ત્યારે આવી રીતે લોટ થવો જોઈએ, આનાથી ઢીલો ન થવો જોઈએ, એનું ખાસ ધ્યાન રાખવાનું. તો આપણે 30 સેકન્ડ થઈ છે અને લોટ બંધાવા માંડી ગયો છે. તો આવી રીતે લોટ બાંધજો છે, લોટ બાંધશો એટલે હાથમાં ચોંટી જશે. તમારે પછી આમ ચમચથી અથવા કોઈ પણ વસ્તુએથી આવી રીતે લોટ ઉછળી નાખવાનો. તો મિત્રો, તમે 250 ગ્રામ લોટ બાંધતા હોય તો તમારે એક જ હાથે બાંધવાનો. જો એક જ હાથ બગડ્યો છે મારો, એક હાથે બાંધ્યો છે લોટ અને લોટ બંધાઈ ગયો છે. હવે આપણે થોડુંક તેલ નાખીને આને મસળી નાખશું એટલે આપણો લોટ બંધાઈ જાય. હવે મિત્રો, આવી રીતે આપણે લોટ બાંધી લીધો છે એટલો. હવે એક ચમચ આપણે તેલ નાખી દઈએ. આ 2 ગ્રામ જેવું તેલ હશે, એટલે આપણે ટોટલ 250 ગ્રામ લોટમાં 25 ગ્રામ તેલ નાખ્યું છે અને 80 ગ્રામ પાણી નાખ્યું છે. મસ્ત બંધાઈ ગયો છે. હવે આપણે એને મસળી નાખીએ. આ પોઝિશનમાં પાણી નથી નાખવાનું, બાકી તમારે ગાંઠિયાનો લોટ શીકણો થઈ જાય અને ગાંઠિયો ક્યારે બનશે નહીં, હાલશે નહીં. એટલે અત્યારે લોટ બંધાઈ ગયો પછી ખાલી તેલ જ નાખવાનું છે. એકદમ જો મસ્ત માખણ જેવો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે આને ગાંઠિયા વણી નાખીએ. આવું એક પ્લાસ્ટિક રાખવાનું ચોખ્ખું, એની અંદર આપણે આ લોટને મૂકી દેવાનો. પછી આ 250 ગ્રામ હોય, 500 ગ્રામ હોય, 2 કિલો હોય, ગમે એટલો હોય એને આપણે આમ પ્લાસ્ટિકમાં પેક કરી દેવાનો. અને આવી રીતે પ્લાસ્ટિકમાં રાખવાનો અથવા કોઈ સ્ટીલના ડબરામાં, સ્ટીલ એલ્યુમિનિયમ છે, પ્લાસ્ટિક છે, એવા ડબરામાં રાખવાનો. અને હવે 100 ગ્રામમાં ગાંઠિયા બનાવવા હોય તો કેવી રીતે બનાવવા, ઘરાકને કેવી રીતે હાંસવવું એ હું તમને બતાવું છું. આપણે પહેલાં સિંગતેલમાં ગાંઠિયા બનાવવાના. વણેલા ગાંઠિયાનો ધંધો કરવો હોય તો સિંગતેલમાં જ બનાવવાના, એટલે એનો ટેસ્ટ સારો આવશે. અને સિંગતેલનો અને બધે ડબ્બાનો ભાવ સરખો જ હોય. તો આપણે હવે આગળ ગાંઠિયા 100 ગ્રામમાં કેટલું લેવું હું તમને બતાવું. છે વણેલા ગાંઠિયાનો મસાલો. વણેલા ગાંઠિયામાં એક બનાવો હોય તો એનાથી સારો વણેલા ગાંઠિયાનો મસાલો બનાવવો પડે અને એનાથી સારો એની ચટણી બનાવવી પડે અને પપૈયાનો સંભારો, મરચાં, આવું બધી સલાડને આપો તો જ તમારો ધંધો થોડોક હાલે. એટલે આપણે આ વણેલા ગાંઠિયાનો મસાલો બનાવ્યો છે અને એનો વિડીયો આપણે આપણી ચેનલમાં મૂકેલો છે, એકદમ સસ્તો બની જાય. એને હું એની લિંક મૂકી દઈ, તમે વણેલા ગાંઠિયાનો મસાલો પણ બનાવી શકશો, પપૈયાનો સંભારો પણ બનાવી શકશો, એવી રીતે બનાવજો. અને આ વણેલા ગાંઠિયાનો મસાલો છે અને બીજા આ મરચાં છે. બે જાતના મરચાં રાખવાના. એક આ લાંબા તીખા મરચાં આવે, એના બે ટુકડા કરી નાખવાના, અને બીજા એક આ ગોલર મરચાં આવે, મીડિયમ તીખા હોય, એ મરચાં રાખવાના. અને એનું એક પંચર કરી નાખવાનું આવી રીતે, એટલે મરચાં ફૂટે નહીં, એનું ખાસ ધ્યાન રાખવાનું. તો આવી રીતે આ બે જાતના મરચાં રાખવાના. તો આ બે જાતના મરચાં રાખવાના, એક તીખા અને આ ગોલર મરચાં. બે મીડિયમ હોય મરચાં, એ થોડા ભોભરા મરચાં રાખવાના, બે, એક તીખા અને થોડા ભોભરા મીડિયમ મરચાં. અને એક બીજું આ આવી પસ્તી રાખવાની કાગળ. આ વ્હાઈટ કાગળ આવે, 60 રૂપિયા કિલો મળી જાય, આ પેપરનું જ કાગળ હોય, પણ તમને જો મળે તો આ રાખજો, અને પીસ આ ન મળે તો પિસ્તી પણ રાખી શકો, કોઈ પણ જાતનું કાગળ રાખી શકો. તો આવી રીતે હું રાખતો અને ધંધો કરતો. હવે 100 ગ્રામ ગાંઠિયામાં કેટલો લોટ લેવાનો એ હું તમને બતાવું. ગાંઠિયા એવી વસ્તુ છે કે માણસો ગરમા ગરમ જ ખાવાનું પડે પસંદ કરતા હોય. આપણે જો ખાવા હોય 100 ગ્રામ તો આપણે ઠંડા ગાંઠિયા હોય તો મજા ન આવે. આપણે એમ થાય કે મને ખુદને ખાવા છે તો ગરમ ખાવા છે, તો ગાંઠિયા જે કોઈ ગ્રાહક આવે એને ગરમ આપવાના. અને આપણે જો એવું લાગે કે આ 100 ગ્રામ માગે છે તો હવે આપણે બનાવીએ તો ઓછા બનશે, વધારે બનશે, 150 ગ્રામ બની જાય તો બીજા પડ્યા રહે. એના માટે હું તમને કેટલો લોટ લેવાનો, તમારે છે ને 85 ગ્રામ લોટ લેવાનો, 80થી 85 ગ્રામ. એમાંથી તમારે 100 ગ્રામ ગાંઠિયા બની જાય, થોડોક તેલનો ભાગ આવી જાય એટલે 85 ગ્રામ આપણે લોટ લઈએ છીએ. તો મિત્રો જો આ 88 ગ્રામ છે, આપણે આ 85 ગ્રામ લોટ લઈએ છીએ, ફીટ 85-86 ગ્રામ.
આ લોટમાં એટલા મરી નાખવાના, તીખા એટલા મરી નાખી દેવાના. અને આવો એક દસ્તો રાખવાનો અને આવી રીતે બે ટુકડા થાય અને એટલા ચપટી એક અજમા નાખવાના.
અજમા નાખીને લોટને મસળી નાખીએ.
તો આવી રીતે તમે સામે મરીને દસ્તાથી કૂટડીને ભૂકો કરશો, અજમા સામે નાખશો તો ઘરાકને ખાવાની એક અલગ જ સ્વાદ આવશે અને મજા આવશે. અને આ લોટમાં કૂટડશો તો એનો ફ્લેવર એકદમ સરસ આવશે. તો આવી રીતે 100 ગ્રામનો ઘરાક આવ્યો હોય તો એને આવી રીતે હાંસવવાનો. હવે કેવી રીતે વણવાના હું તમને બતાવું. આવી રીતે લોટને મસળી નાખવાનો.
અને મને ઘણી કોમેન્ટ હતી કે આ લાકડાનું પાટિયું કયા મળે, તો લાકડાનું પાટિયું વાસણવાળાની દુકાને મળી જાય, મોટી દુકાન હોય ત્યાં.
તો આ ગરમ તેલ છે એમાં આમ બોળી દેવાનો. આવી રીતે મસળવાનો લોટને. લોટ એકદમ વ્હાઈટ થઈ જવો જોઈએ મસળી મસળીને, અને એક દોઢ મિનિટ સુધી મસળવાનો આવી રીતે, તો જ તમારો ગાંઠિયો વ્હાઈટ બનશે અને ફૂલશે. ઓરિજિનલ સૌરાષ્ટ્રનો ગાંઠિયો બનશે. આ જો અજમાને મરી નાખ્યા એટલે આનો ટેસ્ટ પણ સરસ આવશે. હજી આપણે તેલવાળો એકવાર કરી નાખીએ લોટ, અને આવી રીતે હજી 1 મિનિટ મસળી નાખીએ. તો આવી રીતે મસળાઈ ગયો છે. અને કદાચ થોડોક લોટ સોયટો હોય તો આવી રીતે ઉથમા સાકાથી ઉછળી નાખવાનો, હમું સાકું નહીં રાખવાનું, અથવા સમજથી આવી રીતે ઉછળી નાખવાનો અને એ લોટ પાછો લઈ લેવાનો. હવે આ લોટ આપણો ગાંઠિયા બનાવવા માટે તૈયાર છે, એકદમ વ્હાઈટ થઈ ગયો છે. હવે આવી રીતના આપણે તમે પહેલી વાર બનાવતા હોય તો આ મોટું લોયું થાય, થોડાક નાના કરવાના. એટલે આવી રીતે લઈ લેવાનો અને આવી રીતે થોડુંક આમ આગળ કરવાનો, આવી રીતે અણીનો ભાગ. અને આ આ આ હાથની આ આંગળી નીચેની રેખા છે ત્યાં લેવાનો અને આવી રીતે ધીમે ધીમે વણવાનો અને આવી રીતે બહાર કાઢવાનો અને આમ ધીમે ધીમે વણવાનો, થોડુંક વજન દેવાનું, પ્રેસ કરવાનો, આવી રીતે કરવાનો.
ધીમે ધીમે વજન દેતું જવાનું, આગળ થતું જવાનું. આવી રીતે આંગળીની નીચેનો જ ભાગ છે, આવી રીતે વણવાના. જો આંગળીનો નીચેનો ભાગ જ છે, આવી રીતે વજન દેતું જવાનું, વણતા જવાનું. અંગૂઠાથી લોટને ધક્કો મારતો જવાનો આગળથી. આવી રીતે વણી નાખવાના ગાંઠિયા. હવે આ બીજો લોટ હોય જોઈને આ આંગળીનો નીચેનો ભાગ છે ત્યાં કરો, આ થોડુંક આગળ કરી નાખવાનું અને બહુ જાડા ન રહેવા જોઈએ, પતલા રાખવાના. પહેલાં આવી રીતે ગોળ ગોળ કરીને આ પૂંછડી જેવું કાઢવાનું. આ ગોળ કાઢ્યું, પછી આવી રીતે વણવાનું. બને એટલો પતલો રાખવાનો કોશિશ કરવાનો, જાડો નહીં રાખવાનો. પહેલાં તમારાથી જાડો જ થાય, પણ પતલો ગાંઠિયો કરવાની કોશિશ કરવાની. તો આપણે આવી રીતે 100 ગ્રામ ગાંઠિયા એટલા લોટમાંથી એટલા ગાંઠિયા બનશે અને આ 100 ગ્રામ બનશે. હવે આપણે આ તેલ ગરમ મૂકી દીધું છે, જો એટલું મીડિયમ રાખવાનું. આ ધીમે ધીમે ગાંઠિયો ઉપર આવવો જોઈએ. તો આવી રીતે મૂકી દઈએ છીએ ગાંઠિયાને. તો આવી રીતે ધીમે ધીમે ગાંઠિયા ઉષા આવે છે અને આ સરસ પાકી જાય અને ધીમે ધીમે ફાટવા માંડશે, ફૂલશે આ ગાંઠિયા. અને આ સિંગ તેલમાં આપણે બનાવીએ છીએ. તમે જોઈ લેશો કે આવી રીતે જો ધીમે ધીમે ગાંઠિયા ફાટવા માંડી ગયા છે. આગળ આને કંઈ ફેરવવાના નહીં, એમણે 1 મિનિટ સુધી પાકવા દેવાના. એક સાઈડ પાકી જાય પછી જ ફેરવવાના. તો તમે જો આપણે ફૂલ પ્રોસેસ બતાવીએ છીએ. જો ગાંઠિયા ફૂલવા માંડી ગયા છે, આવી રીતે ફાટવા માંડી ગયા છે. તો આપણે બતાવ્યા પ્રમાણે માપથી તમે બનાવજો તો આવી રીતે સરસ ગાંઠિયા ફૂલશે, બનશે અને તમારે આ આવી રીતે જ ગાંઠિયા બનશે. અત્યારે ગેસનું ટેમ્પરેચર ધીમું જ રાખવાનું, સ્લો ગેસમાં જ તળવાના. આપણે એક સાઈડથી ફેરવી નાખીએ ગાંઠિયાને. આપણે આવી રીતે ફેરવી નાખ્યા છે. ભેગા હોય તો તોડી નાખવાના, નોખા કરી દેવાના. જો તમે ગાંઠિયા ફાટવા માંડી ગયા છે, એકદમ મસ્ત બન્યા છે. અને ધીમા ગેસ ઉપર જ આપણે પકવશું ગાંઠિયાને. અને હાવ તેલ ધીમું નહીં રાખવાનું. જો હાવ ધીમું હશે તો પછી ગાંઠિયા તેલ પકડી લે, એટલે મીડિયમ તેલમાં જ આપણે પકવવાના. તેલ ફાસ્ટ ન હોવું જોઈએ, એનું ખાસ ધ્યાન રાખવાનું. વણેલા ગાંઠિયા બનાવો ને તો સ્લો તેલમાં જ બનાવવાના. તેલ અંદરથી નીકળ્યા ધવાડા થઈ જાય ને ગરમ થઈ જાય એવું નહીં કરવાનું. તો પછી તેલને ઠંડુ થવા દેવાનું અને કાં બીજું થોડુંક ઠંડુ તેલ પૂરી દેવાનું.
તો આવી રીતે આ ગાંઠિયા જો સરસ ફૂલી ગયા છે, પાકી ગયા છે. અને હવે આ ગાંઠિયાને આપણે કાઢી લઈએ છીએ. અને પાકતા 1.5-2 મિનિટનો સમય લાગે, વધારે ન લાગે. એટલે હવે ગાંઠિયા કાઢી લઈએ છીએ આપણે. કોઈ 100 ગ્રામ ગાંઠિયા લેવા આવે તો એને 2 મરચાં દેવાના. 2 મરચાં એ ગરમા ગરમ દેવાના. પેલા ગાંઠિયા કાઢવાના, પછી મરચાં કાઢવાના.
ગરમ ગાંઠિયા સાથે ગરમ મરચાં ખાવાની મજા આવશે અલગ.
તો મિત્રો, અત્યારે જો કાંટામાં 0 છે અને આપણે આ ગાંઠિયા બનાવ્યા છે, તો જો ફીટ 104 ગ્રામ ગાંઠિયા છે આ છે. અને આપણે એની ઉપર આ મસાલો નાખી દઈએ. આ એકદમ મસ્ત આપણો બનાવેલો હાથનો જ મસાલો છે. વણેલા ગાંઠિયાનો તો જ ટેસ્ટ આવશે, એનો મસાલો તમે વ્યવસ્થિત બનાવો. ગરમ મસાલો આપણે ગાંઠિયાનો સ્પેશિયલ મસાલો છે, એનો વિડીયો મસ્ત બનાવેલો છે, જોઈ લેજો તમે. અને આ આપણે 2 મરચાં આપી દેવાના. મરચાંની ઉપર સેજ નમક નાખી દેવાનું, સેજ જ નાખવાનું. મિત્રો, આપણે 250 લોટ બાંધ્યો હતો, એમાંથી એટલો લોટ વધ્યો છે. આ લોટ કેટલો છે? ઓલો આપણે 80 ગ્રામ લીધો હતો અને આ 280 ગ્રામ છે. એટલે ટોટલ આપણે 360 ગ્રામ જેવો લોટ થાય. 360 ગ્રામ જેવો લોટ થાય, એમાં 450-500 ગ્રામ ગાંઠિયા થાય. તો મિત્રો, આ 280 ગ્રામ લોટ વધ્યો હતો, એના આપણે ગાંઠિયા બનાવી નાખીએ છીએ. ટોટલ ગાંઠિયા કેટલા 250 ગ્રામમાંથી બને એ હું તમને કહી દઉં છું. અને કઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો તમે તમારે, આપણે એનો જવાબ આપશું. અને શીખી જાજો. કોઈ પણ ગાંઠિયા શીખવો હોય તો એવું હોય તો ગાંઠિયાની દુકાને 15 દિવસ 20 દિવસ કામ કરી લેવાનું, એટલે તમને કમ્પ્લીટ માહિતી આવે, પછી જ ધંધો સ્ટાર્ટ કરવાનો. તાત્કાલિક ધંધો નહીં કરવાનો, બાકી હું ખોટા ખર્ચા આવે, માથો પૈસા થઈ જાય, એવું કામ નહીં કરવાનું. તો કોઈ પણ દુકાને કામ કરી લેવાનું અથવા લારી ઉપર 15 દિવસ કામ કરીને પછી જ ધંધો સ્ટાર્ટ કરવાનો. એટલે હવે આપણે આ લોટના ગાંઠિયા બનાવી લઈએ. એટલે આપણે મરી નાખીએ છીએ આમાં. પહેલાં મરી ફૂલ નાખવાના, એટલે અજમા નાખી દઈએ.
આવી રીતે લોટ કોરો બાંધવાનો, પછી જ અજમાને મરી નાખવાના. એટલે હું તમે બનાવો ને એને ફ્લેવર તાજે તાજો આવે અને એક અલગ ટેસ્ટ આવે. તમારે ધંધા માટે અથવા નાસ્તા માટે કરશો તો એવી રીતે મજા આવશે આ સ્ટીકથી. સેમ આવી રીતે આપણે તેલવાળું કરી લેવાનું. પછી તમને આ તેલ ગરમ નહીં લાગે, પ્રેક્ટિસ પડી જાય પછી. કાયમી ગરમ તેલમાં થોડી થોડી પ્રેક્ટિસ કરશો એટલે કાંઈ વાંધો નહીં આવે. આવી રીતે મસળી નાખીએ. સેમ આપણે આવી રીતે ગાંઠિયા બનાવીએ છીએ. પૂંછડી પહેલાં કાઢવાની, પછી આવી રીતે વણવા માંડવાનું. પછી તમારે જેમ સમય આવે એમ તમારે સ્પીડ આવી જાય, પ્રેક્ટિસ કરશો, કોઈ કિલોનું 500નું ગ્રાહક આવશે તોય તમે હાંસવી લેવો. અને સ્પીડ આવે પછી જ ધંધો ચાલુ કરવાનો. પહેલાં કોઈ લારીએ કોઈ દુકાને કામ કરી લેવાનું. આવી રીતે આ વણેલા ગાંઠિયાને લઈ લેવાના, દબાઈ નહીં એનું ખાસ ધ્યાન રાખવાનું અને આ મીડિયમ તેલમાં પૂરી દેવાના. તેલનું ટેમ્પરેચર સ્લો રાખવાનું. આવી રીતે ધીમે ધીમે ગાંઠિયા ઉષા આવવા જોઈએ.
તો આપણે આવી રીતે બીજો ઘાણ પણ પકવી દઈએ છીએ. આ બીજો ઘાણમાં 200 ગ્રામ જેવા ગાંઠિયા નીકળશે. તો 200 ગ્રામનું ઘરાક આવ્યું તો આવી રીતે હાંસવવાનું. બીજા ઘાણને પાકતા 2 મિનિટ જેવો સમય લાગશે, ત્યાં સુધીમાં આપણે વધેલા.
પછી કદાચ તમારે વણાય નહીં અને ઘેરે બનાવતા હોય તો એટલો આવી રીતના લોટ લેવાનો અને આવી રીતે આમ ગોળ વણતું જવાનું. આવી રીતે હાથે તો વણાય જ જાય. આવી રીતે હાથે વણી નાખવાના. આવી રીતે આમ ગોળ કરી નાખવાનું અને આમ દબાઈ દેવાનું, એટલે આ એ વણેલા ગાંઠિયાની ગોળે જ થાય, તમારે ખાવાની મજા આવશે.
2 મિનિટમાં આપણે બીજો રાઉન્ડ પણ ગાંઠિયાનો પાકી ગયો છે.
થોડો મસાલો નાખી દેવાનો ગરમ ગરમ ગાંઠિયામાં. ત્રીજો ઘાણને પણ આમ પકાઈ દે છે. આવી રીતે ગાંઠિયા પૂર્યા છે એને વ્હાઈટ જ રાખવાના, લાલ ન થઈ જાય, કડક ન થઈ જાય એનું ધ્યાન રાખવાનું. પોસા જ રહેવા જોઈએ, કાઠિયાવાડી ગાંઠિયા પોસા હોય. તેલ ફૂલ ગરમ નહીં થવા દેવાનું, એનું ખાસ ધ્યાન રાખવાનું. અને 2-3 મિનિટમાં જ પાકી જાય.
250 ગ્રામ લોટના ગાંઠિયા બધા બની ગયા છે.
આપણે મસાલો બનાવી નાખી દઈએ. તો મિત્રો આપણે 250 ગ્રામના ગાંઠિયા કેટલા બનાવી હું તમને જોખીને બતાવું. જો ઝીરો કરી દીધો છે અત્યારે. હવે આ વાસણમાં નાખી દઈએ. પેલા 100 ગ્રામ લોટ, 100 ગ્રામ ગાંઠિયા બનાવ્યા એ પણ નાખી દઈએ. તો મિત્રો આ 430 ગ્રામ ગાંઠિયા બન્યા છે. જો આ તોડીને બતાવું તમને, અંદરથી જો આ જારી પડી ગઈ છે, સરસ પાકી ગયા છે, સરસ પોસા રૂ જેવા બન્યા છે. અડીએ ત્યાં તૂટી જાય. મિત્રો આ વણેલા ગાંઠિયાની ચટણી છે. આ ચટણી હારે તમે ખાઓ તો ઓરિજિનલ સ્વાદ આવે, મસ્ત બને છે. આવી રીતે ખાવાના ચટણી હારે. આ ચટણીનો વિડીયો આપણે બનાવેલો મૂકો છે અને હજી આપણે બનાવશું, જોઈ લેજો ચટણીનો વિડીયો. મિત્રો આવી રીતે તમે વણેલા ગાંઠિયાનો વિડીયો બનાવજો. તમે ઘર માટે નાસ્તા માટે બનાવો તો આવી રીતે બનાવજો, થોડા 19-20 બને તો હાલે નાસ્તા માટે આપણે. પણ જો તમારે ધંધા માટે બનાવવો હોય તો કોઈ દુકાને છે 20-25 દિવસ કામ કરી લેવાનું, એટલે કેવો લોટ લેવો, કયા સોડા લેવા, કયું કેટલું પાણી, નમક, તેલ કયું વાપરવું, તમને બધી માહિતી મળી જાય. દુકાને બધી એ જ હાલતું હોય, બધું આવી રીતે સરખું જ હોય. અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો, અને વિડીયો કોઈ ગાંઠિયાની કોઈ જરૂર હોય, કોઈને માહિતી જોતી હોય એને શેર કરી દેજો. અને કાંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો. આ વિડીયો કેવો લાગ્યો એ પણ તમારો અભિપ્રાય આપજો, સારો લાગે કોમેન્ટ કરીને તમારો અભિપ્રાય આપજો. અને મળીશું હવે આગલા વિડીયોમાં. કહેવાનું જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. આપણે ગાંઠિયાની ચટણીના પણ હજી ઘણા વિડીયો, લાલ ચટણીના અને ઘણી કોમેન્ટો આવી છે, એ કોમેન્ટ પ્રમાણે આપણે વિડીયો બનાવશું. મળીશું આગલા વિડીયોમાં. જ્યાં સુધી જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ.